દેવ ઉઠી અગિયારસના દિવસે સમગ્ર દેશમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે રંગીલા સેવા સમિતિ દ્વારા હસનવાડી રંગીલા હનુમાન મંદિર ખાતે તુલસી વિવાહની ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઠાકોરજી અને તુલસીના લગ્નમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો ઉમટી પડ્યા હતા અને ભગવાન શ્રીકૃષ્ણના લગ્નનો લહાવો લીધો હતો, જેમાં હજારોની સંખ્યામાં મહાપ્રસાદનો લાભ લીધો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રંગીલા સેવા સમિતિના પ્રમુખ શ્રી કાનાભાઈ દસાભાઈ ડાભી મારું નામ છે. મારી સંસ્થા હસનભાઈ સેવામાં આવેલી છે. સતત નવમા વર્ષમાં તુલસીઓનો કાર્યક્રમ, અલગ અલગ અનેક કાર્યક્રમ કરીએ છીએ. સમૂહ લગ્ન, ભાગવત સપ્તાહ, ગણેશ મહોત્સવ, ગણપતિ મહોત્સવ, બાળકોને વોટર પાર્ક. હમણાં આગામી કાર્યક્રમ એકસો ને એકાવન વ્યક્તિઓને સીધે સીધે હરિદ્વાર લઈ જાઉં છું. આવા નવા કાર્ય હનુમાનજી મહારાજ કરાવે એવી રંગીલા હનુમાનજીભાઈ પ્રાર્થના કરું છું. આવો નવો મારી ટીમનો સાથ સહકાર રહે, આવો નવો મારો સોસાયટીમાં પ્રેમ રહે.
આજના કાર્યક્રમની ખાસ વિશેષતા શું?
આજની કાર્યક્રમ ઠાકોરજીની વાર્તાકારે જાન આવી હતી. ફૂલના વરસાદ કર્યા, અ, આતશબાજી. ઠાકોરજી એક સરસ મજાની રી- ગાડીમાં પધાર પધારણી કરી અને વૃંદા માતાજીએ પીઠવા પરિવાર દ્વારા કન્યાદાન દેવાનું, દીકરા પરિવાર રોડી જાન લઈને આવ્યા છે. અને આવો નવો રંગીલા હનુમાનજી મહારાજ અ, કામ કરાવે એ રંગીલા હનુમાનજીભાઈ પ્રાર્થના કરું. આવો નવો સોસાયટીનો પ્રેમ, મારી ગ્રુપનો પ્રેમ આવો નવો વધે અને હજી આના કરતા સારા પ્રવૃત્તિ થાય એ રંગીલા હનુમાનજી પ્રાર્થના કરું છું.